વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ ખાતે ડાન્સ વિભાગ દ્વારા મણિપુરના પ્રખ્યાત પદ્મશ્રી દર્શનાબેન ઝવેરીનો લેક્ચર અને ડેમોન્સ્ટ્રેશનનો કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ આ પરફોર્મન્સનો લાભ લીધો હતો.
એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે ડાન્સ વિભાગમાં મણિપુરીના એક્સપોનન્ટ્સ પદ્મશ્રી દર્શનાબેન ઝવેરી દ્વારા લેક્ચર ડેમોન્સ્ટ્રેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જગવિખ્યાત કલાનગરી વડોદરાની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે આવેલ ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ ખાતે વિદ્યાર્થીઓ માટે લેક્ચર ડેમોન્સ્ટ્રેશનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મણિપુરના એક્સપોનેન્ટ એવા પદ્મશ્રી દર્શનાબેન ઝવેરી તથા તેમના શિષ્ય સંજીવ ભટ્ટાચાર્ય દ્વારા પોતાના ગુરુ બિપિનસિંહ માટે આ લેક્ચર ડેમોન્સ્ટ્રેશન સમર્પિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફેકલ્ટી ઓફ ડાન્સના તથા વોકલ એમ અંદાજિત સાહીઠ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ અંગે ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના ઇન્ચાર્જ હેડ અમીબેન પંડ્યા દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
હા મેડમ, આજે કઈ જગ્યા પર શેનો કાર્યક્રમ?
Department of Dance, Faculty of Performing Arts, The Maharaja Sayajirao University of બરોડાએ આજે લેક્ચર ડેમોન્સ્ટ્રેશન રાખ્યું છે પદ્મશ્રી દર્શનાબેન ઝવેરી, કે જે મણિપુરીના એક્સપોનન્ટ છે, અને એમની સાથે એમના શિષ્ય પણ છે સંજીવ ભટ્ટાચાર્યજી, જે યુએસએથી આવ્યા છે. અને આજે એ લોકો છોકરાઓ માટે થઈને, ખાસ અમારા ડિપાર્ટમેન્ટના બાળકો માટે થઈને એક લેક્ચર ડેમોન્સ્ટ્રેશન છે. અને દર્શનાજીએ એવું કીધું અમને કે એ આ આખું જે લેક્ચર ડેમોન્સ્ટ્રેશન છે એ પોતાના ગુરુને ડેડિકેટ કરી રહ્યા છે, જે બિપિન સિંહજીને. તો આ કાર્યક્રમ એને ઉપલક્ષમાં છે.
આજે કેટલા લોકોએ ભાગ લીધેલો છે આમાં?
અમારા જ છોકરાઓ છે, સાહીઠ જેટલા છોકરાઓ છે ડાન્સ ડિપાર્ટમેન્ટના, અને થોડા વોકલના પણ છોકરાઓ આવ્યા છે, કારણ કે એ લોકોને પણ આ જોવાની ઈચ્છા હતી એટલે એ લોકો પણ અહીંયા આવ્યા છે.
આપનો પરિચય?
મારું નામ doctor Ami Pandya, in charge head, Department of Dance.